આજરોજ પ્રાંત અધિકારી ઝાલોદ દ્વારા દિલ્હી મુંબઈ કોરિડોર હાઇવેના ઝાલોદ તાલુકાના 14 ગામોના આદિવાસી ખેડૂતોની જમીન વિકાસના નામે છીનવી લઈ ખેડૂતોની મૂળભૂત સુવિધાઓ છીનવી લેવામાં આવતા સરકાર અને તંત્ર દ્વારા ખેડૂતોએ કરેલ અનેક રજૂઆતો છતાં તે મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં ન આવતા ખેડૂતો દ્વારા તા. 3 ડિસેમ્બરના રોજ 14 ગામોમાં ચાલતું કોરિડોર હાઇવેનું કામ બંધ કરાવી ઉગ્ર આંદોલન કરવામાં આવતા કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે સમયે પ્રાંત અધિકારી દોડી આવી તા. 5 ડિસેમ્બર ગુરુવારના રોજ ખેડૂતોની 17 માંગણીઓના જવાબદાર અધિકારીઓની મીટિંગ કરાવી યોગ્ય નિરાકરણ લાવવાનું ખેડૂતોને વચન આપેલ હતું. જે અંતર્ગત પ્રાંત અધિકારી દ્વારા ખેડૂતોને આપેલ વચન માંગ ખરા ઉતરી પ્રાંત અધિકારી દ્વારા પ્રાંત કચેરીના સભાખંડમાં તમામ જવાબદાર અધિકારીઓની ખેડૂતો સાથે મીટિંગ કરાવેલ હતી. જે મીટિંગમાં ખેડૂતોની 17 માંગણી માંથી 16 માંગણીઓમાં સર્વસંમતિ સંધાતા તે 16 માંગણીઓની સમય મર્યાદા નક્કી કરી માંગણીઓ પૂર્ણ કરી આપવાનું સર્વાનુમતે નક્કી થયું હતું અને તે માંગણીઓ રોજકામમાં લઈ તે રોજકામ અંતર્ગત તમામ જવાબદાર અધિકારીઓની સહી સિક્કા કરાવીને પ્રાંત અધિકારી દ્વારા લેખિત બાંહેધરી આપવાનું નક્કી થયું હતું. પરંતુ ખેડૂતોના નિર્વાહ માટેની જે ખાસ મુખ્ય માંગ હતી કે આ હાઈવેમાં અણઘડ માટી પુરાણ કરવાથી વરસાદી પાણીનું વહેણ બંધ થઈ જવાથી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં ન આવતા ખેડૂતોએ કરેલ ખેતી પાણી ભરાઈ જવાથી સડી જતાં પાક નિષ્ફળ થઈ જતાં આજે ખેડૂતોના પરિવારજનોનું ગુજરાન ચલાવવું હાલ ખૂબ જ મુશ્કેલ બનેલ છે. જે પાક નિષ્ફળના વળતરની ખેડૂતોએ માંગણી કરેલ હતી તે માંગણી નેશનલ હાઈવે દ્વારા સ્વીકારવામાં ન આવતા ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા આવનાર રવિવારના રોજ ખેડૂતોની મીટિંગ બોલાવી વળતર ચૂકવવામાં નહીં આવે તો તા. 9 ડિસેમ્બરના સોમવારના રોજ ફરીથી હાઈવેનું કામ બંધ કરાવી દેવાની ચીમકી ઉચ્ચારેલ હતી. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કપિલ બારિયા, ઝાલોદ.